નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 માર્ચ 2024ને આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુની બજાર એપ્રિલ મહિના દરમિયાન કેવી જોવા મળશે, બજારો ખુલતા જીરુના ભાવ વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ સિવાય જીરુમાં આ વર્ષે મંદી થશે કે પછી તેજી થવાના એંધાણ જોવા મળી રહ્યા છે, શું આ વર્ષે જીરુની બજાર 10,000 પાર કરશે કે નહીં તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરીને અત્યારે વાત કરીએ તો જીરુમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ બજારો માર્ચ એન્ડિંગના કારણે અત્યારે બંધ છે અને આગળ ઉપર જીરુની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુમાં નિકાસ વેપારીઓ અત્યારે ઠંડા જોવા મળી રહ્યા છે અને વાયદામાં પણ ગયા સપ્તાહ દરમિયાન વેચવાલી વધારે આવી હોવાથી ભાવ પણ તૂટ્યા છે. જીરું અત્યારે એપ્રિલ વાયદો 270 રૂપિયા ઘટીને 23,650ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુના કેટલાક વેપારીઓ જણાવી રહ્યા છે કે જીરું વાયદો એકવાર ઘટીને 22,000 સુધી આવી શકે છે, પરંતુ જે બોટમ બનાવવાનું હશે તે આગામી 15એક દિવસમાં બોટમ બની જાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને અત્યારે જીરુના વેપારીઓ બીજું પણ જણાવી રહ્યા છે તે મુજબ કે બજારમાં એક સપ્તાહ વેચવાલી ન આવે અને એપ્રિલના પ્રથમ સપ્તાહમાં યાર્ડો ખુલ્યા બાદ જીરુની કેટલી આવકો થાય છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુની રાજસ્થાનમાં આવકો વધવાની ધારણા છે આ વર્ષે અને આગળ ઉપર જીરુમાં ગુજરાતની આવક થોડા દિવસ વધીને પછી પાછી ફરીવાર એપ્રિલ મહિનાના 15 દિવસ બાદ ઘટે તેવી સંભાવના રહેલી છે, જેના કારણે જીરુના ભાવ આગામી સપ્તાહ એટલે કે એપ્રિલ મહિના દરમિયાન ઘટે તેવો પણ અંદાજ હાલ તો માની રહ્યા છે. અત્યારે નવી સિઝનમાં પાક બમણો આવ્યો છે, ઉતારો પણ ખૂબ જોવા મળી રહ્યો છે અને જ્યારે ભાવ 50થી લઈને 60-65% ઘટી ગયા હોવાથી નિકાસમાં 2 લાખ ટન નિકાસનો પ્રાથમિક અંદાજ સામે આવી રહ્યો છે. જીરુનો પાક નવી સિઝનમાં 1 કરોડ બોરી ઉપર આવવાનો અંદાજ છે. વળી તુર્કી, સિરિયા અને ચાઇના જેવા બીજા દેશોમાં પણ આ વર્ષે જીરુના વાવેતર સારા થયા છે, જેના કારણે ચોક્કસપણે જીરુના બજાર અત્યારે ધીરે ધીરે ડાઉન જોવા મળી રહ્યા. તે ઉપરાંત પણ વેપારીએ જણાવી રહ્યા છે કે જીરુની બજારમાં અત્યારે માર્ચ શિપમેન્ટમાં નિકાસકારોના લોડિંગ આવી રહ્યા છે અને ફેબ્રુઆરીમાં માર્ચ ડિલિવરીના ઘણા નિકાસ સોદા પણ જોવા મળી રહ્યા હતા, જેને પગલે અત્યારે જે માલ આવે છે તે પીવાઈ જાય છે. બીજી તરફ જૂનો સ્ટોક પણ ખાલી છે. કેરીઓ સ્ટોક પણ 2થી 3 લાખ થવાના અંદાજ માણી રહ્યા છે અને મોટે ભાગે અત્યારે ખેડૂતો હાલ માર્કેટ યાર્ડોમાં ભાવ ઘટવાને કારણે જીરું લાવી રહ્યા નથી અને સ્ટોક કરી રહ્યા છે, જેના કારણે જો આવક ઘટશે તો ચોક્કસપણે જીરુના ભાવ ફરી ધીરે ધીરે ઊંચા આવે તેવું હાલ તો જાણવા મળી રહ્યું છે. હવે વિદેશમાં જીરુની આવક કેવી રહી શકે છે, રાજસ્થાનની કેવી આવે છે અને ગુજરાતમાં એપ્રિલ મહિના દરમિયાન કેવી જોવા મળશે બજાર આવક, એના ઉપર બજારનો આધાર રહેલો છે. તો ચોક્કસપણે કેરીનો સ્ટોક આ વર્ષે પણ ઓછો થવાનો છે. વેપારી પાસે પણ જીરું નથી, જેના કારણે ઓક્ટોબર એટલે કે દિવાળી દરમિયાન જીરુની બજાર ફરીવાર ઉંચકાય તેવા અણસાર જોવા મળી રહ્યા છે. એટલે એપ્રિલ, મે અને જૂન, જુલાઈ એ મહિના દરમિયાન જીરુની બજાર સ્ટેપેબલ જોવા મળે, એટલે કે સ્થિર જોવા મળે તેવું પણ અંદાજ વેપારીઓ માની રહ્યા છે. અમારા અંદાજ મુજબ કે ખાસ કરીને એપ્રિલ મહિના દરમિયાન જે સ્ટોક આવવાનો હશે તે આવી જશે, ત્યારબાદ જે બાકી રહેતો સ્ટોક ખેડૂત પાસે જે સ્ટોક કરેલો છે એ રહી શકે છે, જેનું વેચાણ દિવાળી એટલે કે ઓક્ટોબર મહિના દરમિયાન જોવા મળી શકે છે. ગયા વર્ષની સરખામણીએ ઓક્ટોબર મહિના દરમિયાન જીરુના ભાવ 9000, 10,000 અને 11,000 સુધી બોલાયા હતા. તે મુજબ આ વર્ષે એટલો બધો ભાવ વધારો જોવા નહીં મળે. જ્યારે અમુક વેપારીઓ જણાવી રહ્યા છે કે આ વર્ષે પણ જીરુની બજાર મોટે પાયે તેજી લાવે તેવા પણ અંદાજ રહેલા છે, પરંતુ તે આગામી દિવસમાં જ જણાશે વેચવાલી એપ્રિલ મહિના દરમિયાન કેવી આવે તે પ્રમાણે. તો મિત્રો, આ અત્યારની જીરું બજારની મહત્વની અપડેટ. ફરી એકના વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.